નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પદાવલીની કિંમત શોધો એના દાખલા આપણે સમજવાના છે. તો આપણે દાખલો દસમો, એક્સ બરાબર ઓછા એક માટે બે એક્સ ઓછા સાત. વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર એક થી નવ છે એ આપણે આની આગળનો વીડિયો હતો એમાં નિહાળેલા હતા. જો તમે એને ન નિહાળેલા હોય તો એ ખાસ વીડિયો નિહાળજો, તો જ તમને આમાં વધારે ખ્યાલ આવશે. ચાલો શરૂ કરીએ. અહીં આ પદાવલી છે આપણી પાસે બે એક્સ ઓછા સાત છે. હવે આપણે અહીંયા એવું કીધું છે કે એક્સ ની કિંમત છે એ ઓછા એક મૂકવાની છે, એટલે હું અહીંયા એક્સ ની કિંમત ઓછા એક મૂકી દઉં તો બે એકુ બે, પણ અહીંયા વત્તે ઓછે ઓછા થશે, એટલે અહીંયા ઓછા બે અને ત્યાંથી આવશે ઓછા સાત. આ જેમ છે એમ નીચે આવશે. હવે ઓછા બે અને ઓછા સાત એટલે આનો જવાબ થાય ઓછા નવ. સ્વાગતમ Sarvatragnanmમાં હું Kalpesh Chotalia આપનું સ્વાગત કરું છું. પ્રસ્તુત છે ધોરણ સાત ગણિત પ્રકરણ દસ નો આ વીડિયો નવમો છે, જેમાં પદાવલીની કિંમત શોધો એને લગતા આપણે દાખલાઓ સમજવાના છે. તો ત્યાર પછીનો દાખલો નંબર જોઈએ અગિયાર. એક્સ બરાબર ઓછા અગિયાર માટે ઓછા એક્સ વત્તા બે. તો અહીંયા ઓછા એક્સ વત્તા બે એ આપણી પદાવલી છે. હવે આપણે એને અહીંયા ખાસ બાબત ધ્યાન રાખજો, ઓછાને મેં બહાર લીધા અને કૌંસમાં એક્સ રાખ્યા છે, પણ મારે અહીંયા એક્સ બરાબર ઓછા એક મૂકવાના છે, તો એ હું અહીંયા મૂકી દઉં છું. ઓછે ઓછે વત્તા એક થઈ જશે અને આ બે જેમ છે એમ વત્તા બે તો એમનેમ રહેશે. તો એક વત્તા બે કરો એટલે જવાબ મળે મને ત્રણ. ત્યાર પછીનો આપણે દાખલો જોઈએ, દાખલા નંબર બાર. એક્સ બરાબર ઓછા એક માટે એક્સ વર્ગ વત્તા બે એક્સ વત્તા એક. તો આ જે છે આપણી પાસે હવે એ પદાવલીને આપણે નીચે લખી લઈએ. એ જ પદાવલીને ફરીથી નીચે લખું છું. અહીંયા વર્ગ છે એને કૌંસની બહાર લખું છું અને એક્સ વાળું પદ છે એને હું કૌંસમાં લખું છું. હવે મને કીધું છે કે એક્સ બરાબર ઓછા એક મૂકો, એટલે હું બંને જગ્યાએ ઓછા એક મૂકી દઉં છું. હવે ઓછા એકનો વર્ગ એટલે શું થાય? તો ઓછા એક ગુણ્યા ઓછા એક, ઓછે ઓછે વત્તા થાય અને એક એકુ એક. તો આનો જવાબ મને મળશે એક. બે એકુ બે થશે જવાબ, પણ વત્તે ઓછે ઓછા બે આવશે અને આ છે એ વત્તા એક જેમ છે એમ નીચે આવી જશે. હવે આ એક વત્તા છે, આ એક વત્તા છે, એક ને એક બે થાય અને બે માંથી બે બાદ કરો તો જવાબ મળે શૂન્ય. તો આપણો અહીં કિંમત મળવાની છે શૂન્ય. ત્યાર પછીનો દાખલો જોઈએ હવે, દાખલા નંબર તેર.
વિદ્યાર્થી મિત્રો, અહીં તમને આ દાખલો આપેલો છે તેરમો, કે એક્સ બરાબર ઓછા એક માટે બે એક્સ વર્ગ ઓછા એક્સ વત્તા એક. હવે દર વખતે તમે દાખલા ગણો તો છો, સમજો છો, પણ આ વખતે હવે એક ટ્રાય આ કરો. તમે આ રકમ લખી લો, વિડીયોને પોઝ કરી દો, સ્ટોપ કરી દો. આ દાખલો તમારી પાકી નોટમાં કે રફ નોટમાં ગણો અને ત્યારબાદ દાખલાનો જવાબ મળી જાય ત્યારબાદ પછી વિડીયોને પ્લે કરો અને જુઓ કે તમારો જવાબ છે શું એ મારા દાખલાના જવાબ સાથે મેચ થાય છે, જવાબ ચેક કરો, સમાન થાય છે કે નહીં. જો તમે આ રીતે પ્રેક્ટિસ પાડશો ને તો તમને દાખલા ગણવામાં મજા આવશે અને સરળતા રહેશે. ચાલો, અત્યારે તો હું આ દાખલો આગળ ગણું છું. બરાબર બે એક્સ વર્ગ ઓછા એક્સ વત્તા એક. આને હું એક્સ ને કૌંસમાં રાખું છું, વર્ગને બહાર રાખું છું અને અહીંયા પણ એક્સ ને કૌંસમાં રાખી દઉં છું. હવે અહીંયા એક્સ બરાબર ઓછા એક મૂકવાનું કીધું છે એટલે મૂકી દીધું. હવે ઓછા એકનો વર્ગ હમણાં જ ગયું તો વત્તા એક થઈ જાય, એટલે બે એકુ બે થશે. આટલા આખાની ક્રિયાનો જવાબ આપણને શું મળશે? બે. ઓછા એકનો વર્ગ એક, એક ગુણ્યા બે એટલે બે એકુ બે થશે. ઓછે ઓછે વત્તા એકના એક થશે અને આ વત્તા એક જેમ છે એમ નીચે આવી જશે. તો અહીંયા સરવાળો કરો, બે વત્તા એક એટલે ત્રણ, ત્રણ વત્તા એક કરો એટલે જવાબ આવે આપણો ચાર. તો આપણી કિંમત મળી આ ચાર આ દાખલા માટે. ત્યાર પછી જોઈએ તો દાખલા નંબર ચૌદ, એન બરાબર ઓછા બે માટે પાંચ એન ઓછા બે. તો આપણી પાસે અહીં પદાવલી છે પાંચ એન ઓછા બે, એને હું જેમ છે એમ નીચે જ લખી લઉં છું, પણ ચલને કૌંસમાં લખી દઉં. હવે મારે અહીંયા એન બરાબર ઓછા બે મૂકવાના છે, તો પાંચ દુ દસ થશે પણ ઓછા દસ મળશે અને અહીંયા ઓછા બે જેમ છે એમ નીચે જ આવશે. ઓછા દસ ઓછા બે એટલે જવાબ મળશે ઓછા બાર. તો આ આપણી કિંમત મળે છે આ દાખલા માટે. ત્યાર પછીનો દાખલો જોઈએ તો દાખલા નંબર પંદર, એન બરાબર ઋણ બે માટે પાંચ એન વર્ગ વત્તા પાંચ એન ઓછા બે. આ જેમ છે એમ નીચે લખી લઉં અને જે ચલ છે એને હું કૌંસમાં રાખું છું, વર્ગને બહાર રાખી દઉં છું અને અહીંયા એન બરાબર ઓછા બે મૂકી દઉં છું બંને જગ્યાએ. હવે ઓછા બે નો વર્ગ કેટલો થાય? ઓછા બે નો વર્ગ એટલે ઓછા બે ગુણ્યા ઓછા બે, ઓછે ઓછે વત્તા અને બે દુ ને ચાર થાય. તો અહીંયા પાંચ અને અહીંયા અંદર આવશે ચાર જવાબ. આનો જવાબ મને મળશે ચાર. વત્તે ઓછે ઓછા અને પાંચ દુ ને દસ જવાબ મળે અને ઓછા બે જેમ છે એમ.
પાંચ ચોક વીસ ઓછા દસ ઓછા બે એટલે જવાબ મળે ઓછા બાર. તો વીસ રૂપિયામાંથી બાર રૂપિયા જાય એટલે જવાબ મળે આઠ રૂપિયા. તો આપણી આ કિંમત મળે છે આ દાખલા માટે. ત્યાર પછીનો દાખલો જોઈએ તો દાખલા નંબર સોળ, એન બરાબર ઓછા બે માટે એન ઘન, આ પદાવલી છે એન ઘન વત્તા પાંચ એન વર્ગ વત્તા પાંચ એન ઓછા બે. હવે જે ચલવાળું છે ને આપણે બધી જગ્યાએ કૌંસમાં રાખી દઈએ છીએ અને ચલની કિંમત આપણને કેટલી મૂકવાની કીધી છે? ઓછા બે. તો બધી જગ્યાએ ઓછા બે મેં મૂકી દીધા. હવે ઋણ બે નો ઘન એટલે શું? ઋણ બે ગુણ્યા ઋણ બે ગુણ્યા ઋણ બે, ત્રણ વખત ગુણાકાર થાય. ઓછે ઓછે વત્તા, વત્તે ઓછે ઓછા આવશે નિશાની. બે દુ ચાર અને ચાર દુ ને આઠ જવાબ થશે. તો અહીંયા મને મળશે જવાબ ઋણ આઠ. અહીંયા હમણાં જ ગણતરી કરી, ઓછા બે નો વર્ગ એટલે વત્તા ચાર થઈ જાય, એટલે અહીં વત્તા પાંચ ના પાંચ અને કૌંસમાં આવશે ચાર, વત્તે ઓછે ઓછા પાંચ દુ ને દસ જવાબ થશે અને ઓછા બે જેમ છે એમ. હવે આપણે અહીંયા જોઈએ તો ઓછા આઠ છે, ઓછા બે, ઓછા આઠ ઓછા બે એટલે ઓછા દસ અને આ પાછા ઓછા દસ એટલે ઓછા વીસ થઈ જશે. આ ત્રણ જણાની ક્રિયા કરી, ઓછા આઠ ઓછા દસ ઓછા બે એટલે એનો જવાબ મળે ઓછા વીસ વત્તા પાંચ ચોક વીસ, ઓછા વીસ વત્તા વીસ તો જવાબ મળે શૂન્ય આપણને. તો આ દાખલાનો જવાબ આપણને કિંમત મળે છે શૂન્ય. તો આ વીડિયો હતો નવમો. આના પછી આપણે વીડિયો દસમો નિહાળવાના છીએ, પદાવલીની કિંમત શોધો. વિદ્યાર્થી મિત્રો, આમાં કુલ તેર આવા વીડિયો છે. દરેક વીડિયો નિહાળશો એવી નમ્ર વિનંતી. Bye bye.
શૈક્ષણિક તેમજ આઈસીટીને લગતા વીડિયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને અન્ય તમારા મિત્રોને આ રીતે શેર કરો.